નમસ્તે મિત્રો, સ્વાગત છે. તમે કહેશો કે આજે અશ્વ નથી, અશ્વ નથી, પણ ધીરે ધીરે તમને આપણા જ પેજની અંદર આપણા વારસાની, આપણે આ ઇતિહાસની, આપણા સાહિત્યની વાતો છે તમારા સુધી પહોંચતી રહે એવા મારા પ્રયત્ન રહેશે. આજે હું આવી ગયો છું ભુવનેશ્વરી પીઠ ગોંડલની અંદર, આપણું ગોંડલ, ભગવત બાપુનું ગોંડલ. તો તમે કહેશો અહીંયા શું છે? કોઈ તમે પીઠ કીધું તો માતાજીની વાત છે, બિલકુલ છે, સાથે આયુર્વેદની વાત છે, આપણા શાસ્ત્રની વાત છે, જે હું તમને સરસ રીતે બતાવવા માંગીશ. અને પહેલાં નાનો એવો પરિચય તમને આપણા વૈદજી જે રાજવૈદ્ય હતા એમનો આપીશ. અહીંયા આસપાસ તમે આ કેનવાસના પેઇન્ટિંગ્સ જોઈ રહ્યા હશો. Hrimcreation જે સરસ રીતે આ મ્યુઝિયમની અંદર પણ તમે જોઈ શકો છો. પણ પહેલાં આવો રાજવૈદ્યજીનો પરિચય લઈ, એમની વસ્તુઓ જોઈ અને પછી કેનવાસ તરફ આગળ વધીએ. તો મિત્રો, ખાસ અહીંયાથી જ આપણે શરૂઆત કરીશું. તમને લાગશે શોકેસ, અને હકીકતે એ સમયની અંદરની આ બધી વસ્તુઓ છે. તો તમને ફોન દેખાશે, આ કદાચ સુગંધ માટેની વસ્તુ હોઈ શકે, ઘડિયાળ છે, અને એકદમ આરસની નાની એવી પ્રતિકૃતિ. અત્યારે આપણે જે સ્કલ્પચર ઘરની અંદર રાખતા હોઈએ છીએ એ પ્રકારે સિક્કાઓ છે, તાળાઓ છે, એ સમયની ટપાલ છે, બધું તમને અહીંયા નજીકથી જોશો એટલે દેખાશે. અને ખાસ આ જે વસ્તુ પડી આ ટિફિન છે. તમને માનવામાં આવશે ટિફિન છે. હા, પ્રવાસ દરમિયાન આની નીચે જો ઓલું છે પેલું, એને ખોલી અંદર કોલસા નાખી દેવાના, એની વરાળથી આ બધું ગરમ રહે. તો એ સમયનું ટિફિન કેવડું મોટું છે. હા, આખું પરિવાર આમાં ખમાય, આજુબાજુવાળા જમી લે. <laughs> તો સાથે તમે જુઓ તો આ બધા જ પત્રો એ સમયથી અહીંયા છે. રાજવૈદ્ય જીવરામ કાલિદાસ શાસ્ત્રી જે ગોંડલના રાજવૈદ્ય છે હતા, એમની આખી આ ધરોહર, એમને જે સાચવેલી વસ્તુઓ અત્યારે ભુવનેશ્વરી પીઠે જે આ સંગ્રહિત કરીને રાખી છે, આપણા માટે ખૂબ ગૌરવની વાત કહેવાય. અહીંયાથી વિદેશથી પણ એટલા બધા સર્ટિફિકેટ મળેલા છે, એપ્રિશિએટના સર્ટિફિકેટ મળેલા છે. અહીંયા નજીકથી તમે જોશો તો આ બધા પત્રો છે, બુક્સ એટલી બધી છે. તો આપણું શાસ્ત્ર કેટલું હતું, આપણું આયુર્વેદ શું હતું, આયુર્વેદથી શું ન થતું, એ બધી જ વસ્તુઓ જો એમના આંકડાઓથી તમને અહીંયા દ્રશ્યમાન થશે. આ ચક્કર છે, ચક્કરની અંદર કેટલી બધી વસ્તુઓ રાખેલી છે. સૂર્યદેવ વચ્ચે બિરાજમાન છે, હાથી એક સાઈડ, ઘોડો, બળદ, ગાય, બધી રીતે અલગ અલગ ચિત્રો અહીંયા તમે જોઈ શકો છો. ગણપતિજી, એની અંદરથી કેટલી કેટલી વસ્તુઓ થઈ શકે છે એ દ્રશ્યમાન. અહીંયા ટિકિટ્સ એટલી બધી છે. હવે એ સમયે વપરાતી બોટલ કાચની, એની અંદર બધા ઓસડિયા ભેળવી ભેળવી લોકોની જે સારવાર કરવામાં આવતી એ વાત આખી. ચરણ પાદુકાઓ, જો ચાકડીઓ આપણી અહીંયા બધી છે.
તો આ બધું સરસ ફ્રેમિંગ કરી અને અહીંયા રાખેલી છે વસ્તુ. તો તમે પણ જ્યારે ગોંડલની અંદર આવો ત્યારે આ બધી વસ્તુઓ જુઓ. સોની જે ત્રાજવામાં તોલે છે એ તોલું પણ અહીંયા છે. એટલે આવી રીતે બારીકાઈથી કદાચ આયુર્વેદમાં હળવી અમથી એવી વસ્તુઓ હોય કે ભાઈ એને આટલી માત્રામાં જ નાખવાની છે, તો એ બધું અહીંયા છે. ખાસ તમે આ જોશો તો આ શું છે? તમે કહો કે લ્યો આ કાંઈ નથી, આ તો શોપીસ છે. શોપીસ નથી ભાઈ, આ પાણી જો આ જગનું કુંડું રહ્યું ને એ આમાં રહી જાય. અને આ તમારે પાણી માટે લઈ જવું હોય તો પહેલાં તો એ બધી કંઈ મોટી બોટલ કંઈ હતી નહીં, તો આ ઉપાડીને હાલ્યું જવાનું. આ બધી વસ્તુઓ તમને અહીંયા મળશે. આ પણ પાણી માટેની અલગ વ્યવસ્થા છે. અહીંયા તમે બધા જ જોશો તો આ ચક્કર જુઓ, ચક્કર તમને એમ લાગશે કે કાંઈ નથી, પણ એ ચક્કરની અંદર એટલી વસ્તુઓ લખેલી છે કે આપણા તો હિસાબની જ બહારની વસ્તુ છે. એમાં ઉપર કંઈક એ સંસ્કૃતની ભાષામાં લખેલું પણ છે, દુર્ગા ત્રિયો દશોધ્યાય. અને આ જુઓ, કદાચ ઝૂલો અથવા તો બેડનું આ સ્ટ્રક્ચર હોઈ શકે. અને બાજોટ પડેલા છે, ટાઈપરાઇટર એ સમયના પડેલા છે. આ હોલોફોન શું કહેતું આપણે, ઓલું ચકેડીવાળું ફરતું હોય ને ઉપર મોટું ભૂંગળું હોય, તો એ સાથે તમે જોશો તો અહીંયા જ ઇલેક્ટ્રિસિટીનો તો કદાચ થઈ ગયો હશે, કારણ કે ધીરે ધીરે ટેકનોલોજી પણ આવતી ગઈ. અને પિંજરા, પોપટને આ તે પક્ષીઓ ઘરમાં હોય, બકેટ છે ફ્રૂટને એ બધું રાખવા માટે થઈ. તો આ બધા પાત્રો છે ને એ ચિનાઈ માટી આપણે જે કહેવાય છે, અત્યારે આની બહુ ડિમાન્ડ છે. એ સમયની વસ્તુ જો આ બધી કપ રકાબી ને બધું પડેલું છે. ખાસ આ જો ગોંડલ તાલુકાના શેમડા તથા પુણાવા ગામના ટાવર્સ પૈકીની જમીન નકશામાં આ કેટલા જૂનું હોય છે. ધન્વંતરી નગર આખું કહેવાય. જો આ જો તો ખરા, રાજવૈદ શિવકુમાર જીવરામ વ્યાસ, કેટલું આ જૂનું હશે. અને અહીંયા ગાંધીજી સાથેની પળો મેં તમને જ્યારે બતાવી, પૂજ્ય આચાર્યશ્રી છે ભુવનેશ્વરી માતાજીના સાનિધ્યની અંદર. અને આ બધા વાસણો 100 વર્ષ કરતાં પણ જૂના, જર્મન તાંબુ, પિત્તળ, આ બધા કબાટની અંદર બધું તમને દ્રશ્ય દેખાશે. આ મોટી મોટી થાળીઓ તો જુઓ કેવડી છે, ડબ્બા જુઓ તાળાવાળા, ડોલ એટલી છે, ગોરી એટલી છે, બોઘેણા આ તે, ખાંડ ખમણી ને એવું બધું જાણી ઝીણા ઝીણા પિત્તળની રકાબી, પછી આ ઓલા બાઉલ આવે એ છે, હા પછી ડબ્બા, હા હા, આ બધું જોયા જ રાખી જોયા જ રાખી એમ થાય. પણ હજી આના કરતાં એક અલગ વસ્તુ બતાવું, ચાલો. તો અહીંયાથી તમે જે જોશો તમને એમ થશે કે શું છે. ચાકડા, ચંદરવા, આપણી જે ભાઈતું છે, તોરણ છે, ટોડલિયા છે. અને એની પહેલાં તમે એકવાર છતનો નજારો જુઓ. છત જોશો તો એમ થશે કે શું વાત છે. અને આ આખી વિચારો તમે, આ આખી આપણી આ ધરોહર, આપણી આ સંસ્કૃતિ, આપણો આ વારસો એ તમને અહીંયા દ્રશ્યમાન થઈ રહ્યો છે. એ સમયથી લઈ આ મોતીકામ જે કંઈ પણ કરેલું છે, સાચા મોતીથી આપણે એ કામ થતું. પછી આર્ટવર્ક છે ને એ આપણા લોહીની અંદર છે. ખાસ કરીને એક એવી વાત છે, ભામન કો શાક કરું ભાત કાઠિયાણી કો, એવું કંઈક સરસ મજા છે, મને આખું અહીંયા નથી, પણ જો મોતીની સાથે આ બધી વસ્તુઓ ટીપાઈ અને એની અંદરનું પણ આ આર્ટવર્ક જુઓ, આપણે આ ચોપાટ રમતા ને એ જ અસલ આખી ભાત. અને આ નીચેની આ જે રજાઈ છે, આ ગાદલી, એને પણ જો ઝીણા ઝીણા મોતીથી. હવે આને તમે બારીકાઈથી જુઓ ને તો ખબર પડે કે કેટલા મોતીએ કઈ રીતે એને ગોઠવવા, આની અંદર કેટલી બધી વસ્તુઓ આવે. અને અમુક બાવળિયા કહે ને અમુક આની ભાષા એટલી બધી વિચિત્ર આવે. એ એક તો એ જ રીતે મેં કીધું કે મોતીને તમે આડાવડું એક કરી નાખો ને પછી ત્યાંથી તમારી આખી લાઈન વિખાઈ જાય, એ પછી ભેગું ન થાય. એના માટે ખૂબ આવડત અને મગજ જરૂરી હોય વાપરવું. તો આમાં તમને બારીકાઈથી જોવો એટલે ખબર પડે. પણ આપના જો ઘરે મમ્મીને આવડતું હોય, દાદા દાદી હોય, તો એને બધાને તમે પૂછો તો ખબર પડે. હવે આ વસ્તુ છે એ આ ઘોડાનો સામાન છે. તમે જુઓ, હવે પૂંછડું અહીંયા પડી રહે અને આ પૂંછડાની ઉપર આવે, આખું પીઠ ઉપર આવી જાય, અને એ રીતે હાથેથી હાથ ભરતથી કરેલું છે. તો આ બધી વસ્તુ મેં તમને કીધું એમ તોરણ અહીંયા છે. તો એની પાછળ તમે જે જોવો છો સાડી ને એ બધું એ સમયનું ટેક્સટાઇલ આખું વર્ક અહીંયા કરેલું છે. સાથે અહીંયા જુઓ, આ આખું જે તમને દેખાય છે મરૂન કલરની અંદર, લાલ કલરની અંદર આ બધું ચાંદીથી કરેલું વર્ક છે અને આમાં ક્યાંક સોનાની ધીરે ધીરે ભાતય છે. તો આ બધું સાચવીને અહીંયા ખાસ રાખવામાં આવ્યું છે. અહીંયા તમે જોશો તો અશ્વની લગામ, મોયડા, ડોકિયા એ બધું પણ હાથ વણાટ ભરતનું આ બધું થયેલું છે. તો આપણા માટે એ ખૂબ ગર્વની વાત છે. વીંઝણા તમે જોવો છો, આપણે તો વીંઝણા તો ક્યાંય છે જ નહીં હવે. આ વીંઝણા એ સરસ ભાત ભરીને ભરેલા છે. તો આ બધી વાત આ વીંઝણા જેમ જ મને લાગે છે. ટોડલા પછી પાતી ને એ બધું અહીંયા સરસ રીતે છે. આ તોરણ, આ તે, તો આ બધી શણગારની વસ્તુઓ છે. આપણે બળદની જુઈ લઈ આવતી, તમને ખબર હોય, શિંગડા આવતા, એને ઓઢણીયા આવતા, એ બધું ખાસ આપણો વારસો હતો. સારા સારા મોટા મોટા અત્યારે સગવડવાળા લોકો હોય એમને ત્યાં આવા બળદગાડા જોડીને જાન જાતી હોય તો એ બધું અહીંયા તમને દેખાય. તો એ જ આ વારસો એટલે ભુવનેશ્વરી પીઠની અંદર ગોંડલની અંદર સચવાયેલો છે. 1900 વખતની આ સાલ, કેટલા વર્ષો પહેલાંની આ બધી વાતો છે એ પણ તમને અહીંયા જોવા મળશે. જો આ બધી વસ્તુ છે, સાડીથી લઈ અને હરેક ઝીણી ઝીણી ભાત સાથે બધું સચવાઈને રહે એ ખૂબ મહત્ત્વની વાત છે. તો ચાલો આગળ વધારે નવી કઈ વાત, અને હવે જોઈએ છીએ આપણે કેનવાસ પેઇન્ટિંગ.